પાટણ શિહોરી હાઇવે પર ત્રિપલ અકસ્માતની ઘટના સામે આવી છે. પાટણના ભૂતિયા વાસણા પુલિયા પર આ અકસ્માત સર્જાયો હતો. બે ડમ્પર અને છોટા હાથી વચ્ચે ત્રિપલ અકસ્માતની ઘટના સામે આવી છે. શિહોરી તરફથી આવી રહેલા બંને ડમ્પરોએ છોટા હાથીને કચડી નાખ્યું હતું. વાયડ ગામે લગ્ન પ્રસંગમાં રસોડે ગયેલા પાટણના 20 મજૂરો છોટા હાથીમાં હતા અને આ ડમ્પરો વચ્ચે કચડાયેલા છોટા હાથી પિકઅપ ડાલામાં 7 મજૂરો ઘાયલ થયા છે. ઘાયલોને 108 મારફતે પાટણ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે અને પાટણ શિહોરી હાઈવે પર 2 કિલોમીટર સુધી કલાકો સુધી ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. પાટણ શિહોરી વચ્ચે ભૂતિયાવાસણા પુલિયા પર આ અકસ્માત સર્જાયો હતો, જેમાં બે ડમ્પરો વચ્ચે છોટા હાથી કચડાઈ ગયું હતું, જેમાં સવાર 20 મજૂરોમાંથી 7 મજૂર ગંભીર રીતે ઘવાયા છે અને તેઓને હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યા છે. ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો અને ચક્કાજામના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. જોકે ઘટના સ્થળ પર પોલીસે પહોંચી અને આ કલાકો સુધી ટ્રાફિકને જામ થયેલાને છૂટું પડાવ્યું હતું અને ઘાયલોને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડ્યા હતા. જગદીશ પઢિયાર સાથે bureau report, today Gujarati news.